નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ લાખો ઈપીએસ ધારકો માટે આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. ઈપીએસ ધારકો માટે, EPS-95 pension ધારકો માટે 2025માં ડિસેમ્બર મહિનામાં અંતમાં આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું મિત્રો. વર્ષોથી જે રાહ જોઈ રહ્યા હતા EPS-95 pension ધારકો માટે અંતમાં ડિસેમ્બર મહિનો 2025 વર્ષ ફર્યું છે. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર છે. 1 જાન્યુઆરી 2026થી મળશે આ પેન્શનનો લાભ. મિત્રો, તેઓ ઘણા લાંબા સમય સુધી રાહ જોયા હતા પેન્શન ધારકો, અંતે સારા સમાચાર મળ્યા છે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી લેજો મિત્રો. તો લાખો EPS-95 pension ધારકનું લઘુત્તમ પેન્શનમાં આવ્યા મહત્વપૂર્ણ સમાચાર. જેવું રાહ જોઈ રહ્યા હતા તેવું પેન્શન ક્યારે વધશે? 1500 જે 2000 EPS-95 pension ધારકો મળે છે તેમાં વધારો થયો છે. શું સંપૂર્ણ ચર્ચા કરવાની છે, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો નવું ડાયરેક્ટ અપડેટમાં કેન્દ્ર સરકાર ઈપીએફઓ ધારક એમ્પ્લોઈઝ પેન્શન સ્કીમમાં 1995માં EPS-95 હેઠળ ઈપીએસ પેન્શન લઘુત્તમ વર્ષોથી ચાલતું આવતું 1000 મહિનો મિનિમમ પેન્શન હવે 7500 મહિને સુધી વધારવાની સરકાર દ્વારા મંજૂરી મળી છે. આ વધારો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. જનતા સમક્ષ તત્કાલ અસર થશે મિત્રો. આ નિર્ણય ઉપર ચેતનાત્મક પગલું છે, જેથી લાખો EPS-95 pension ધારકો વધુ ન્યાયસંગત અને જીવન ખર્ચથી વધુ સામેથી બચવામાં મદદ મળશે મિત્રો. જે પેન્શન 1000 મળતું તે વધારીને રૂપિયા 7500 કરવાની માંગ ઉઠી છે. તાત્કાલિક નિર્ણય લેવા માટે નિર્ણય લેવામાં આવે મિત્રો. શું બદલાય છે? તો EPS-95 pension લઘુત્તમ પેન્શન 1000થી વધીને 7500 પ્રતિ મહિનો વધે છે. પેન્શન હવે ડીએ એરિયર્સ સાથે લિંક થશે અને જૂના અને નવા બંને પેન્શન ધારક પર નવા દર પ્રથમ ચૂકવણી 1 જાન્યુઆરી 2026થી થશે મિત્રો. આમ જો તમે EPS-95 હેઠળ પેન્શન મેળવી રહ્યા છો તો મહિને 1000 મેળવો છો, તો હવે 1 જાન્યુઆરી 2026થી તમારું પેન્શન 7500 પ્રતિ મહિનો થશે, એટલે કે 6500 સૂચિત વધારો દર મહિને તમારા ખાતામાં જમા થશે મિત્રો. રાજ્યસભા, લોકસભાના EPS-95 pension વિષય પર ચર્ચા દરમિયાન શ્રમ અને રોજગાર મંત્રાલયે કહ્યું છે કે તેમણે આ નિર્ણય લાંબા સમય સુધી માંગતી જુદા જુદા પ્રશ્નોની ખાતરી કર્યા પછી લીધો છે. સરકાર હવે જણાવ્યું છે કે લઘુત્તમ પેન્શન 7500 સુધી લાવવાનું મહત્વપૂર્ણ લાવવા માટે ઈપીએસ ફંડમાં કાર્યક્ષમતા સુધારવાની ફંડ મુજબ બનાવવાની માટે જરૂરી વ્યવસ્થા સંકલન કર્યું છે મિત્રો.
અધિકૃત નોટિફિકેશન અનુસાર આ પગલાં લાખો પેન્શનધારક ફાયદો થશે અને ખાસ કરીને વૃદ્ધો અને ફિક્સ ઇન્કમ ટેક્સવાળા ધરાવોને પણ ફાયદો થશે મિત્રો. તો 1 જાન્યુઆરી 2024થી નવું મિનિમમ EPS-95 pension 550 લાખ ગણાશે અને સીધી તમારા બેંક ખાતામાં જમા કરાશે મિત્રો. આમ મિત્રો, EPS-95 pension ધારકોને લાંબા સમયથી પેન્શન પર નિર્ભર રહેવાના વૃદ્ધ EPF હેઠળ પેન્શન મેળવનાર દરેક વ્યક્તિ માટે લાભ થશે મિત્રો. કહેવાય છે કે આ નિર્ણય EPS pension ધારકોને ઐતિહાસિક બદલાવશે અને તે વૃદ્ધો નાગરિકોની જીવનશૈલી વધુ આરામદાયક બનાવવા તરફ નોંધપાત્ર પગલું છે મિત્રો. જે પેન્શન ધારકો રૂપિયા 1000 પેન્શન મળતું તેમને વધીને રૂપિયા 6500 વધી રૂપિયા 7500 કરવામાં આવ્યું છે. ને આ વધારો મિત્રો આવતા મહિને એટલે કે 2026ના આવતા વર્ષમાં 2024માં લાગુ થશે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.